વકફબોર્ડના મુદ્દે હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિના બેનર હેઠળ મહારેલી, જિલ્લા કલેકટર કચેરી પહોંચી રજૂઆત કરાઈ. હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિ ભરૂચના બેનર હેઠળ નીલકંઠ ઉપવનથી જિલ્લા કલેકટર કચેરી સુધી મહારેલી સ્વરૂપે પહોંચી ફરિયાદ આપવામાં આવી હતી. ફરિયાદમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લાની મિલકતો સંદર્ભે ગેરકાયદેસર રીતે વકફ નોંધણી કરાવનાર, વકફ કમિટી તેમજ ગુજરાત વકફ બોર્ડના જે તે અધિકારી કે જાહેર સેવક દ્વારા શુદ્ધબુદ્ધિ વિના વકફની નોંધણી કરેલ હોય, આ તમામ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા બાબતની ફરિયાદ હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિ ભરૂચ દ્વારા આપવામાં આવી હતી. હાલમાં ગુજરાત સહિત સમગ્ર દેશમાં વકફ મુદ્દો ચર્ચાઓમાં છે. વકફ એક એવી સંસ્થા છે, જેને આપવામાં આવેલ અસીમિત શક્તિઓને લઈ દેશના દરેક રાજ્યમાં મિલકતો છે. ગુજરાતમાં પણ વકફ બોર્ડ પાસે હજારો મિલકતો છે, જેને લઈ ગુજરાતમાં વિવાદના સૂર ઉઠી રહ્યા છે. ત્યારે હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિના બેનર હેઠળ ભરૂચના નીલકંઠ ઉપવન ખાતે હિન્દુ અગ્રણી એડવોકેટ કૃણાલ ચાવડા, મુક્તાનંદ સ્વામી, અજયભાઈ મિશ્રા, હરીશ પરમાર, સ્વામી લોકેશાનંદ મહારાજ, ધારાસભ્ય ડીકે સ્વામી સહિતનાઓની ઉપસ્થિતિમાં સભા યોજાઈ હતી. ત્યારબાદ વકફ બોર્ડ દ્વારા હિન્દુઓની તેમજ સરકારી જમીનો મિલકતો હડપવાના ષડયંત્રના વિરોધમાં હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિના બેનર હેઠળ મહારેલી સ્વરૂપે જિલ્લા કલેકટર કચેરી ખાતે પહોંચી ફરિયાદ આપી રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અગ્રણીઓ અને હિન્દુઓ જોડાયા હતા.
આ ઉપરાંત 73AA વાળી આદિવાસીઓની મિલકતો, જુદી જુદી મિલકતો વકફ દ્વારા પોતાની વેબસાઇટ પર વકફની મિલકત તરીકે દર્શાવેલી છે. ઘણીવાર આપણને પ્રશ્ન થાય કે દસ્તાવેજમાં માલિકનું નામ હોય, 7/12માં માલિકનું નામ હોય, સિટી સર્વે જે પ્રોપર્ટી કાર્ડ છે એમાં માલિકનું નામ હોય અને એ મિલકત વકફના નામે કેમ કરીને થઈ જાય? વકફના કાયદાઓની જોગવાઈ મુજબ વકફની મિલકત તરીકે ગુજરાત વકફ બોર્ડમાં આ મિલકતની નોંધણી કરાવવામાં આવે ને ત્યાર પછી વકફ બોર્ડ તેને વકફની મિલકત તરીકે જાહેર કરે અને એ મિલકત વકફની થઈ જાય છે.
ત્યાર પછી આજે તે નોંધણી થયેલ વકફ કોઈ પણ સમયે ટ્રસ્ટની મિલકત હશે તો ચેરિટી કમિશનરને માત્ર જાણ કરીને અથવા રેવન્યુ રેકર્ડમાં એની કોઈ પણ સમયે એન્ટ્રી પડાવીને અને કલેક્ટરને મારફતે મિલકતનો કબજો મેળવી શકે છે. એટલે કે માની લો કે મિલકત વકફ દ્વારા, ગુજરાત વકફ બોર્ડ દ્વારા જ્યારે મિલકત જાહેર થાય, એ મિલકત માટે આપણે જે તે અરજી કરીને પડકારવી પડે છે.